નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, MS power GK પ્લેટફોર્મમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જીકેના મોસ્ટ આઈએમપી ટોપ 10 પ્રશ્નો જોવા જઈ રહ્યા છીએ. તો ભાગ 4 પ્રશ્ન નંબર 1ની શરૂઆત કરીએ. તો પ્રશ્ન નંબર 1 જોઈએ તો કે કૌટિલ્યએ રજૂ કરેલ રાજ્યના સપ્તાંગ સિદ્ધાંતોમાં શાનો સમાવેશ થાય છે? કૌટિલ્યએ રજૂ કરેલ રાજ્યના સપ્તાંગ સિદ્ધાંતોમાં શાનો સમાવેશ થાય છે? ઓપ્શન એ રાજા, અમાત્ય, જનપદ, દુર્ગ, કોષ, સેના અને મિત્ર. ઓપ્શન બી રાજા, અમાત્ય, પુરોહિત, દુર્ગ, કોષ, સેના અને જનપદ. એવી રીતે ઓપ્શન ચારે આપેલા છે વિદ્યાર્થી મિત્રો. તો આપણો જવાબ રહેશે ઓપ્શન એ આપણો જવાબ રહેશે રાજા, અમાત્ય, જનપદ, દુર્ગ, કોષ, સેના અને મિત્ર. કૌટિલ્યએ રજૂ કરેલ રાજ્યના સપ્તાંગ સિદ્ધાંતોમાં રાજા, અમાત્ય, જનપદ, દુર્ગ, કોષ, સેના અને મિત્રનો સમાવેશ થાય છે. ઋગ્વેદના પુરુષ સૂક્તમાં સપ્તાંગ સિદ્ધાંતના મૂળ જોવા મળે છે. ક્યાં જોવા મળે છે? પુરુષ સૂક્તમાં સપ્તાંગ સિદ્ધાંતના મૂળ જોવા મળે છે. મહાભારત, શુક્રનીતિ વગેરે ગ્રંથોમાં પણ રાજ્યના 7 અંગોનું વર્ણન કરાયું છે. પરંતુ સપ્તાંગ સિદ્ધાંત રાજ્યના 7 અંગોનો પ્રથમ અને સ્પષ્ટ ઉલ્લેખ કૌટિલ્યના અર્થશાસ્ત્રમાં મળે છે. તેના મતે આ 7 અંગો સપ્તાંગ વિના રાજ્યની રચના શક્ય નથી. 1 સ્વામી, 2 અમાત્ય, 3 જનપદ, 4 દુર્ગ, 5 કોષ, 6 બળ અને 7 મિત્ર. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. મૌર્યકાલીન શાસન વ્યવસ્થામાં રાજકીય ભૂમિની વ્યવસ્થા કરનાર પ્રથમ અધિકારી કયા નામે ઓળખાતો હતો? મૌર્યકાલીન શાસન વ્યવસ્થામાં રાજકીય ભૂમિની વ્યવસ્થા કરનાર પ્રથમ અધિકારી કયા નામે ઓળખાતો હતો? પણ્યાધ્યક્ષ, સીતાધ્યક્ષ, મુદ્રાધ્યક્ષ કે નવાધ્યક્ષ? મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન ડી, નવાધ્યક્ષ તરીકે ઓળખાતો હતો. મૌર્યકાલીન શાસન વ્યવસ્થામાં રાજકીય ભૂમિની વ્યવસ્થા કરનાર પ્રથમ અધિકારી નવાધ્યક્ષ તરીકે ઓળખાતો હતો. જોઈએ પ્રશ્ન નંબર 3 કે મૌર્ય યુગમાં પશ્ચિમના દેશોનો વેપાર કયા બંદરેથી થતો હતો? ખંભાત, કાલિકટ, ઘોઘા કે ભરૂચ? મૌર્ય યુગમાં પશ્ચિમના દેશોનો વેપાર કયા બંદરેથી થતો હતો? તો મિત્રો, ખંભાત, કાલિકટ, ઘોઘા કે ભરૂચ? તો આપણો જવાબ રહેશે ઓપ્શન ડી, ભરૂચમાં થતો હતો. મૌર્ય યુગમાં પશ્ચિમના દેશોનો વેપાર ભરૂચ બંદરેથી થતો હતો. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. કયા ગ્રંથમાં શૂદ્રને આર્યો ગણવામાં આવ્યા છે? કયા ગ્રંથમાં શૂદ્રને આર્યો ગણવામાં આવ્યા છે? કૌટિલ્યના અર્થશાસ્ત્રમાં, મેગેસ્થનીઝના ઇન્ડિકામાં, વિશાખા દત્તના મુદ્રા રાક્ષસમાં કે સોમદેવના કથા સરિત સાગરમાં? કયા ગ્રંથમાં શૂદ્રને આર્યો ગણવામાં આવ્યા છે?
મિત્રો, જવાબ રહેશે આપણો ઓપ્શન ડી, સોમદેવના કથા સરિત સાગરમાં ગ્રંથમાં શૂદ્રને આર્ય ગણવામાં આવે છે. કથા સરિત સાગર ગ્રંથમાં શૂદ્રને આર્ય ગણવામાં આવ્યા છે. એ ગ્રંથ કોનો છે? સોમદેવનો. જોઈએ કે કથા સરિત સાગરના 22,000 શ્લોકો છે. તે 18 લંબક અને 24 તરંગોમાં વિભક્ત છે. બ્લૂમફિલ્ડે તેને વિસ્તાર, કથા સંપત્તિ અને કથા નિરૂપણની દ્રષ્ટિએ અદ્વિતીય કહીને દુનિયાનો અજોડ અને સર્વોચ્ચ વાર્તા ગ્રંથ ગણાવ્યો છે. તેનો પ્રભાવ માત્ર ભારતીય સાહિત્યકારોએ જ નહીં, પરંતુ વિદેશી સાહિત્યકારોએ પણ ઝીલ્યો છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. ચેર રાજવંશનું રાજચિહ્ન કયું છે? ચેર રાજવંશનું રાજચિહ્ન કયું હતું? ધનુષ, માછલી, વાઘ કે તારો? ચેર રાજવંશનું રાજચિહ્ન કયું હતું? તો મિત્રો, જવાબ રહેશે ઓપ્શન એ, ધનુષ્ય. ચેર રાજવંશનું રાજચિહ્ન હતું ધનુષ્ય. શું હતું? ધનુષ્ય. ચેર રાજવંશ, જેને કેરળ પુત્ર તરીકે પણ ઓળખવામાં આવે છે, દક્ષિણ ભારતમાં પ્રારંભિક ઐતિહાસિક અથવા તો સંગમ સમયગાળાથી હાલના કેરળ અને તમિલનાડુ રાજ્યના કેટલાક ભાગો પર શાસન કરતો હતો. કોણ? કેરળ પુત્ર. ચોલા અને પાંડ્યો સાથે તમિલકમ એટલે કે તમિલ દેશના મુવેન્ટાર એટલે કે ત્રણ મુગટવાળા રાજાઓ, મુવેન્ટાર એટલે ત્રણ મુગટવાળા રાજાઓ માંના એક તરીકે ઓળખાતો હતો. ચેરાઓનું દસ્તાવેજીકરણ ત્રીજી સદી બીસીની શરૂઆતમાં કરવામાં આવ્યું છે. ત્રણ મુગટવાળા રાજા એટલે કયો રાજા મિત્રો? ત્રણ મુગટવાળો રાજા એટલે કેરળ પુત્ર. કોણ? કેરળ પુત્ર. ત્રણ મુગટવાળો રાજા તરીકે ઓળખવામાં આવતો હતો, જેને મુવેન્ટર તરીકે પણ ઓળખવામાં આવે છે. જોઈએ પ્રશ્ન નંબર 6 કે સંગમ કઈ ભાષાના કવિઓ અને બુદ્ધિજીવીઓની પરિષદ હતી? સંગમ કઈ ભાષાના કવિઓ અને બુદ્ધિજીવીઓની પરિષદ હતી? તેલુગુ, તમિલ, કન્નડ કે મલયાલમ? કઈ ભાષાની હતી? સંગમ કઈ ભાષાના કવિઓ અને બુદ્ધિજીવીઓની પરિષદ હતી? તો મિત્રો, જવાબ રહેશે ઓપ્શન બી, તમિલ ભાષાના કવિઓ અને બુદ્ધિજીવીઓની પરિષદ હતી. કઈ? સંગમ. જોઈએ પ્રશ્ન નંબર 7. મનુસ્મૃતિની રચના કયા વંશના શાસનકાળ દરમિયાન થઈ હતી? મનુસ્મૃતિની રચના કયા વંશના શાસનકાળ દરમિયાન થઈ હતી? તો option A Maurya, option B Shunga, option C Gupta, option D Kushan. કયા વંશના શાસનકાળ દરમિયાન મનુસ્મૃતિની રચના થઈ હતી?
તો આપણો જવાબ રહેશે ઓપ્શન બી, શુંગ. શુંગ વંશના શાસનકાળ દરમિયાન મનુસ્મૃતિની રચના થઈ હતી. ભારતીય ધર્મશાસ્ત્રની સૌથી પ્રાચીન અને સર્વમાન્ય સ્મૃતિ એના પ્રથમ અધ્યાયમાં જણાવ્યું છે કે મનુએ ધર્મના સર્વ લક્ષણ પોતાના શિષ્ય ભૃગુને સમજાવ્યા અને ભૃગુએ તેમની હાજરીમાં એ સર્વ ઋષિઓને વિદિત કર્યા. આ મનુસ્મૃતિ ખરી રીતે મનુસ્મૃતિ ભૃગુ સંહિતા છે. એમાં 12 અધ્યાય છે, જે કુલ 2694 શ્લોકોમાં રચાય છે મનુસ્મૃતિ. જોઈએ પ્રશ્ન નંબર 8. ગુપ્ત વંશના ચંદ્રગુપ્ત પ્રથમે શરૂ કરેલું ગુપ્ત સંવત અને શક સંવત વચ્ચે કેટલા વર્ષનું અંતર છે? ગુપ્ત વંશના ચંદ્રગુપ્ત પ્રથમે શરૂ કરેલું ગુપ્ત સંવત અને શક સંવત વચ્ચે કેટલા વર્ષનું અંતર છે? તો આપણો જવાબ રહેશે ઓપ્શન એ, 241 વર્ષનું અંતર છે. ગુપ્ત વંશના ચંદ્રગુપ્ત પ્રથમે શરૂ કરેલું ગુપ્ત સંવત અને શક સંવત વચ્ચે 241 વર્ષનું અંતર છે. ગુપ્ત વંશ ચંદ્રગુપ્ત પ્રથમે ગુપ્ત વંશના ચંદ્રગુપ્ત પ્રથમે ગુપ્ત સંવત અને શક સંવતની શરૂઆત કરી હતી, બરોબર? તો ગુપ્ત સંવત અને શક સંવત વિશે જોઈએ તો કે ગુપ્ત સામ્રાજ્ય પ્રાચીન ભારતનું સામ્રાજ્ય હતું, જેની સ્થાપના મહારાજા શ્રી ગુપ્તે કરી હતી અને મોટાભાગના ભારતીય ઉપખંડમાં ફેલાયેલા સામ્રાજ્યનો સમયગાળો આશરે ઈસવીસન 320થી 550 ગણાય છે. ગુપ્ત શાસનકાળની શાંતિ અને સમૃદ્ધિને કારણે વિજ્ઞાન અને કલાના ક્ષેત્ર ખૂબ ફાલ્યા ફૂલ્યા હતા અને આ સમયગાળાને ભારતનો સુવર્ણ કાળ કહેવામાં આવે છે. શક સંવતની વાત કરીએ તો કે શક સંવત એક હિન્દુ વૈદિક સંવત છે. આ સંવત મુજબ વર્ષના 12 મહિનાઓ હોય છે અને આ દરેક મહિનાના 30 દિવસ હોય છે, જે ચંદ્રની કળાને આધાર બનાવી ગણવામાં આવે છે. આ પંચાંગ મુજબ દરેક મહિનાના 15મે દિવસે અમાસ આવે છે, એટલે કે પ્રથમ વદ પક્ષ આવે છે, જ્યારે છેલ્લા એટલે કે 30મા દિવસે પૂનમ આવે છે. દરેક મહિનામાં 2 પખવાડિયા હોય છે અને શક સંવતને અધિકૃત ભારતીય પંચાંગ ગણવામાં આવે છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન, પ્રશ્ન નંબર 9, કે હરિસેન કયા રાજાનો દરબારી કવિ હતો? હરિસેન કયા રાજાનો દરબારી કવિ હતો? ચંદ્રગુપ્ત પ્રથમ, સમુદ્રગુપ્ત, સ્કંદગુપ્ત કે કુમારગુપ્ત? કોનો રાજ દરબારી કવિ હતો? તો મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન બી, સમુદ્રગુપ્ત. હરિસેન એ સમુદ્રગુપ્તનો રાજ દરબારી કવિ હતો. સમુદ્રગુપ્ત પ્રાચીન ભારતના ગુપ્ત સામ્રાજ્યના બીજા સમ્રાટ હતા.
લશ્કરી પ્રતિભાની કલાના આશ્રયદાતા તેમને ભારતીય ઇતિહાસના મહાન શાસકોમાં ગણવામાં આવે છે. ગુપ્ત સમ્રાટ ચંદ્રગુપ્ત પ્રથમ અને લિચ્છવી રાજકુમારી કુમારદેવીના પુત્ર તરીકે તેમને વારસામાં રાજ્ય મળ્યું અને તેના લશ્કરી અભિયાનો દ્વારા તેને એક વિશાળ સામ્રાજ્યમાં પરિવર્તિત કર્યું. તેમના શાસનકાળમાં રાજકીય વિસ્તરણ, વહીવટી કાર્યક્ષમતા અને સાંસ્કૃતિક સમર્થન, ખાસ કરીને સંસ્કૃતિ, સાહિત્ય અને હિન્દુ ધાર્મિક વિધિઓનો સમાવેશ થતો હતો. યોદ્ધા, વહીવટકર્તા અને વિદ્વાનોના ઉપકારી તરીકે સમુદ્રગુપ્તનો વારસો ગુપ્ત સામ્રાજ્યના સુવર્ણ યુગમાં ફાળો આપે છે. જોઈએ પ્રશ્ન નંબર 10 કે ભારતનો નેપોલિયન તરીકે કોણ ઓળખાય છે? ભારતનો નેપોલિયન તરીકે કોણ ઓળખાય છે? સમુદ્રગુપ્ત, સમ્રાટ અશોક, અકબર કે કનિષ્ક? ભારતનો નેપોલિયન તરીકે કોણ ઓળખાય છે? તો મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન એ, સમુદ્રગુપ્ત. ભારતનો નેપોલિયન તરીકે સમુદ્રગુપ્ત ઓળખાય છે. કે સમુદ્રગુપ્ત રાજાને ભારતનો નેપોલિયન કહે છે, જેણે સુવર્ણ યુગનો પાયો નાખ્યો હતો. સમ્રાટ સમુદ્રગુપ્ત ગુપ્ત વંશના બીજા રાજા હતા. ભારતના નેપોલિયન કહેવાતા શાસકને દેશમાં સુવર્ણ યુગના પિતા માનવામાં આવે છે. સમ્રાટ સમુદ્રગુપ્ત ગુપ્ત વંશના બીજા રાજા હતા. તેઓ દેશમાં ચલણના પરિભ્રમણમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવતા માનવામાં આવે છે. તેમણે તેમના શાસનકાળ દરમિયાન તાંબાથી લઈને સોના સુધીની કરન્સી રજૂ કરી હતી. વિદ્યાર્થી મિત્રો, જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો આવા નેક્સ્ટ પ્રશ્નો જોવા મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને તમારા મિત્રો સાથે લિંક શેર કરવાનું ના ભૂલતા. Thanks for watching my video.